નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર બનાસકાંઠાથી અમારા રિપોર્ટર દિલીપસિંહ રાજપૂત સાથે. દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લેતી બનાસકાંઠા એલસીબી. બનાસકાંઠા એલસીબી સ્ટાફ મપાલસિંહ કનકસિંહ સહિત અમીરગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત આધારે નાકાબંધી દરમિયાન મોજે ચેખલા ગામથી ગંગાસાગર ગામ તરફ જવાના રોડ સ્વિફ્ટ ગાડી નંબર GJ 24 AA 45 2ના ચાલક કિનુસિંહ દલપતસિંહ ડાભી, રહેવાસી વાસડા, તાલુકો આબુ રોડ, જિલ્લો સિહોરી રાજવાળાએ પોતાના કબજાની સ્વિફ્ટ ગાડી GJ 24 AA 45 2માં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટે ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 2040, કિંમત રૂપિયા 2,00,400 તથા મોબાઈલ એક કિંમત રૂપિયા 500 તથા સ્વિફ્ટ કિંમત રૂપિયા 5 લાખ મળી કુલ કિંમત રૂપિયા 7,00,900નો મુદ્દામાલ રાખી અન્ય અધિકૃત રીત સ્વિફ્ટ ગાડીમાં પાછળની સીટમાં તથા ડિક્કીમાં મૂકી ચોરાસુપીથી ગુજરાતમાં ઘુસાડી ગુનો કરેલ હોય, જેની વિરુદ્ધમાં અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.